સુરતના ભાગલ વિસ્તારમાં ગણેશ પ્રતિમા પાછળ ફટાકડા ફૂડતી વખતે આગ લાગી જુઓ વીડિયો સુરતમાં ગણેશ પ્રતિમા પાછળ આગ લાગી હતી ફટાકડા ફૂડતી વખતે આગ લાગી બે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી શહેરના બાગર ચોરસ્તા વિસ્તારમાં આ ઘટના બની છે ફટાકડા ફૂડતી વખતે ગણેશ પ્રતિમા પાછળ આગ લાગી હતી જેમાં ગણપતિ વિસર્જન વખતેની ઘટનાથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો સુરત શહેરમાં ગણપતિની વિસર્જન યાત્રા શરૂ થઈ હતી

મૂર્તિ માટે તમામ કૃત્રિમ ઓવાડાનું નિર્માણ કર્યું છે વિધાતા શ્રી ગણેશ તેમજ તાપી માતાની પૂજા કર્યા બાદ ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો છે પબ્લિક ટ્રાન્સપોર્ટ બંધ રહેતા છ લાખ મુસાફરોને અસર થશે સાંજ સુધીમાં શાની તમામ મૂર્તિનું વિસર્જન થાય તેવી આશા મુકેશ દલાલે વ્યક્ત કરી છે તેમજ રામજી મારા ખાતે પ્રથમ ગણેશની પ્રતિમાનું વિસર્જન સાંસદ મુકેશ દલાલે કર્યું છે સુરતમાં ગણેશ વિસર્જનને લઈ પબ્લિક ટ્રાન્સપોર્ટ બંધ છે જેમાં સિટી બસ બીઆરટીએસની છસો પચાસ બસો નહીં દોડે ગણેશ વિસર્જનને લય ટ્રાફિક ન થાય તે માટે નિર્ણય લેવાયો છે પબ્લિક ટ્રાન્સપોર્ટ બંધ રહેતા છ લાખ મુસાફરોને અસર થશે રિપોર્ટર એસેલ સૈયસ સાથે કેમેરામેન શાંધિપભાઈ બોસે તમે જોઈ રહ્યા છો લાઇવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ